Jay girnari મિત્રો, કેમ છો? મજામાં? આજે એક એવી જગ્યાએ જવાના છીએ જે કહેવાય છે મીની ગિરનાર. નામ સાંભળીને જ હું ચોંકી ગયો કે મીની ગિરનાર એ શું છે. એટલે અત્યારે હાલ છું પ્રકૃતિના ખોળામાં, કહેવાય કે બાબરાની ઉપર કરિયાણા અને કરિયાણાથી આગળ હું અત્યારે છું. અને આખો વિસ્તાર જે કહેવાય ને પાંડવકાલીન વિસ્તાર કહેવાય. આ જગ્યાની ઘણી બધી આપણે વિડીયો બનાવ્યા છે, એમાંનો એક આપણે એક ગુફાનો વિડીયો પણ બનાવ્યો છે. અને આજે આપણે જે વિડીયોમાં જવાના છીએ એ છે tarsigda khodiyar. ચોમાસાની સિઝનમાં ઘણા બધા લોકોએ મીની ગિરનાર તરીકે એને ફેમસ કરેલો છે. તો આજે આપણે એને એક્સપ્લોર કરવાના છીએ, જોવાના છીએ શું છે શું નહીં ત્યાં. તો ચાલો જઈએ, દર્શન કરીએ અને આખો રસ્તાનો વ્યૂ બતાવું, સાથે સાથે કઈ રીતે જવાય એની પણ એક ઇન્ફોર્મેશન તમને આપું. અત્યારે ગઢલા નામનું કાંઈક ગામ આવ્યું છે અને અહીંયાથી બોર્ડ માર્યું હતું કે દસ કિલોમીટર આગળ ઘેલા સોમનાથ આવે છે. એટલે ઘેલા સોમનાથની એકદમ નજીક જગ્યા થાય છે. માનો ને તો દસ ને વીસ ત્રીસ કિલોમીટરના અંતરે આ જગ્યા આવે છે. એટલે જે પણ લોકો ઘેલા સોમનાથ આવતા હોય તો આ જગ્યા પણ જરૂર દર્શન કરવા જેવા છે, જ્યાં આપણે આજે જઈ રહ્યા છીએ. અને હા, તમે પણ જો આવી રીતે સૌરાષ્ટ્ર ભ્રમણ કરવા માંગતા હોય, નાની નામી અનામી જગ્યાઓના દર્શન કરવા માંગતા હોય તો જરૂર ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરે. હું આવી બધી યાત્રાઓ પણ કરાવું છું. જે પણ લોકો ફરવા માંગતા હોય એને આખી ટુરિઝમ મેનેજમેન્ટ આખું કરી દઉં છું. તો એના માટે કોઈને ઈચ્છા હોય મારી સાથે ફરવા માટે તો જરૂર કોન્ટેક્ટ કરે. ઓલું ગામ આવી ગયું છે. હવે અહીંથી આ રસ્તો સીધો જાય જસદણ અને આ જાય ગઢડા. એટલે હવે આપણે ગઢડા સાઈડના રસ્તે જવાનું છે. જસદણથી જતા બોટાદવાળા રસ્તા ઉપર કેરાળા નામનું ગામ આવે છે. એ ગામની અંદર દસ કિલોમીટર રસ્તો આવે છે, ત્યારે એ tarsigda khodiyar માતાજી આવે છે. તો કેરાળા ગામની અંદર પહોંચી ગયા છીએ. સામે બોર્ડ પણ મારેલું છે. અને રામપરાવાળો રસ્તો છે એ આપણે લેવાના છીએ. રામપરા જે ત્રણ કિલોમીટર જેવું થાય છે, અહીંયાથી વાવડી ને વાવડીથી માતાજીનું મંદિર. રામપરા નામનું ગામ આવ્યું છે અને ગામની આગળ પછી તમે જોઈ શકો છો કઈ રીતનો આખો રસ્તો છે. ટૂંકમાં આખો જંગલ કેડી જેવો આખો રસ્તો આવી ગયો છે. સામે તમને જે ડુંગર દેખાય છે ને ત્યાં જ માતાજીનું સ્થાન છે, tarsigda khodiyar માતાજીના દર્શન માટે કહું ને તો આખો જંગલ, આખો પાંચાળ વિસ્તાર વીંધીને આપણે અત્યારે પહોંચ્યા છીએ. ફાઇનલી આપણે એની તળેટી સુધી પહોંચી ગયા છીએ. અહીંયા આપણી ગાડી પાર્ક કરી અહીંયા નાનું મંદિર છે નીચે તળેટીમાં, અને ઉપર શિખર ઉપર માતાજી બિરાજમાન છે. એટલે બે જગ્યાએ હું તમને દર્શન કરાવવાનો છું. પટાંગણ છે, ગાર્ડન જેવું મસ્ત બનાવ્યું છે. અને અહીંયા છે એ માતાજીનું સ્થાનક છે અને પહેલાંના જે મહાત્મા હતા એમની સમાધિ છે, એમની સ્મૃતિ અહીંયા રાખેલી છે. પ્રથમ માતાજીના તમને દર્શન કરાવું. નીચે જે પહેલાંના મહાત્મા થઈ ગયા એમની અહીંયા સ્મૃતિ રાખેલી છે. ત્યારે તમને દર્શન કરાવું. અહીંયા માતાજીનું સ્થાન છે, અખંડ જ્યોત છે. સાથે સાથે જે પહેલાંના મહાત્મા થઈ ગયા પૂનમગીરી બાપુ, એમનું આ સ્થાન છે. અહીંયા એમની બેઠક છે આખી, અને એમના સમયની આ બધી ત્રિશૂલ ને એમના હથિયારો ને બધું રાખેલું છે. આ જૂનો એક ફોટો છે. અને અત્યારે જે બાપુ છે ઓમગીરી બાપુ, જે આ જગ્યાનો કાર્યભાર સંભાળી રહ્યા છે, જેના પણ તમને આગળ દર્શન કરાવું. છે એ બાપુની બેઠક. પહેલાંના સમયે બાપુ અહીંયા બેસતા, એમની સાથે ઘણી બધી એમની યાદો અહીંયા રાખેલી છે. રાજા ભર્તુહરી ગોપીચંદજીનો ફોટો, બાપા સીતારામનો ફોટો, મહાદેવનો ફોટો અને વચ્ચે પૂનમગીરી બાપુનો ફોટો, ઉપર દત્ત મહારાજ, ખોડિયાર માતાજી અને મહાદેવનો ફોટો પણ રાખેલો છે. એક શિવલિંગ પણ બાપુએ સ્થાપિત કરેલું છે, જેના હું તમને દર્શન કરાવું. વાહ ભાઈ વાહ, ઓહો વાહ વાહ girnari વાહ. અહીંયા ચેતન ધૂણો છે. ચેતન ધૂણો એટલે લાગ્યો કેમ કે અહીંયા વચ્ચે જ્યોત ચાલુ છે અને અહીંયા એક શિવલિંગ પણ રાખેલી છે. આ બધું જે એક પટાંગણમાં અંદર આવેલું છે. નીચેનું જે મંદિર છે એના તમને અત્યારે દર્શન કરાવી રહ્યો છું. પછી આપણે ઉપર જશું અને બાપુ સાથે પણ સત્સંગ બનશે તો કરશું. વિશાળ એવું ત્રિશૂલ, આ ધૂણો અને પેલાના બાપુની બેઠક, ગણપતિજીનું, હનુમાનજીનું સ્થાનક, ભૈરવ દાદાનો ફોટો રાખેલો છે. વાહ ભાઈ વાહ. અને પાછળ જય હો જય girnari મહારાજ. પટાંગણથી તમે જોઈ શકો છો બધા જે સેવક મંડળ છે એ બાપુ સાથે અહીંયા બિરાજમાન છે. જ્યાં વર્ષોથી બાપુ સાથે આ જગ્યામાં કાર્યભાર સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે, નાના મોટા તહેવારો ઉજવતા હોય છે. બધા લોકો અત્યારે બાપુ સાથે અહીંયા બિરાજમાન છે. પટાંગણની બહાર અહીંયા બાપુની સમાધિ આવેલી છે. સાથે અહીંયા વ્યવસ્થિત મોટો જગ્યા છે એટલે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા ક્યારેક ક્યારેક હોય છે. હવે સીધા આપણે ઉપર જઈએ અને માતાજીના તમને દર્શન કરાવું. જોકે આ રસ્તેથી ગાડી થોડાક લગીને જાય એમ છે, પરંતુ આપણે ચાલીને થોડોક આનંદ કરીએ. આ પહાડ ઉપર માં ખોડિયાર બિરાજમાન છે, તો એના દર્શન કરવા જવાના છીએ આપણે. આશ્રમેથી નીચેના આશ્રમેથી નીકળ્યા અને આ છે એ ઉપર જવાનો રસ્તો. જોકે ઘણા બધા વિડીયોમાં તમે જોયું છે પગથિયા પણ આવે છે, જે આગળ થોડાક આપણે ચડશું પછી પગથિયા પણ આવશે. સામે માતાજી બિરાજમાન છે. એક આ વસ્તુ જોવા જેવી છે, બે પર્વત ટૂંકમાં પહાડને કાપીને વચમાં રસ્તો બનાવેલો છે. શોર્ટકટ રસ્તા પણ છે, પણ આપણે અત્યારે મેઇન રસ્તો તમને બતાવવાનો છે. પથ્થર કાપીને રસ્તો બનાવેલો છે, ઉપર માતાજીનું સ્થાન છે. અહીં ઘણા બધા રસ્તા જાય છે, કામ જાય છે, કામ જાય છે. એક આ વસ્તુ જોવા જેવી છે. એવું કે મોરપીંછ લગાડેલું છે ત્રણ ત્રણ જગ્યાએ, અને સામે ટેકરા ઉપર માં ખોડિયાર બિરાજમાન છે અને ઉપર જે એક શિવલિંગ પણ છે એ પણ વાત મળી છે. એટલે બધું એક્સપ્લોર કરવાના છે આપણે. સુધી પહોંચી ગયા છીએ અને હવે આ પગથિયા ચાલુ થાય છે. વિશાળ પાર્કિંગ છે અને પગથિયાથી હવે તમને આખો વ્યૂ બતાવું કઈ રીતનો આખો નજારો અહીંથી પગથિયા પહોંચીને આવે છે.
વાહ, સામે પણ એક ડુંગર છે. ટૂંકમાં સામે પવન ચક્કીઓ દેખાય છે, દૂર દૂર સુધી પહાડો દેખાય છે. ખૂબ જ સુંદર માહોલ છે. શિયાળાનો ટાઈમ છે, બપોરનો સમય છે, ત્રણ વાગ્યા છે. ત્રણ વાગ્યાની વચ્ચે પહાડ ઉપર એકદમ ઠંડો પવન આવી રહ્યો છે. સામે નીચે આશ્રમ દેખાઈ રહ્યો છે. એની સિવાય ઘણા બધા પહાડોની વચ્ચે આ ખોડીયાર માતાજીનું સ્થાન છે અને ખૂબ જ પગથિયાની પણ વ્યવસ્થા સરસ છે. વળતા હું તમને એક શોર્ટકટ રસ્તાથી ઉતારીશ, તો રસ્તો તમને શૂટ થાય તો વિડીયો છેલ્લે એન્ડ થાય ત્યારે. થોડાક જ પગથિયા છે ચડવા માટેના અને એની પાસે જ માતાજીનું સ્થાન આવી જાય છે. ઘણા બધા વિડીયોમાં તમે જોયું હશે કે mini girnar, જોકે માહોલ આખો પહાડનો ખૂબ જ સુંદર છે. નાની એવી ટેકરી ઉપર માતાજી બિરાજમાન છે અને અહીંથી વ્યૂ પણ ખૂબ જ સરસ આવે છે. ઘણા બધા નાના મોટા જંગલ કેળા પણ દૃશ્યમાન થાય છે. એક અહીંથી આમ રસ્તો જાય છે, એક રસ્તો આમેય જાય છે અને કહેવાય કે આખો પાંચાળ ભૂમિનો વિસ્તાર છે. ચોમાસામાં આવે એટલે આમ સ્વર્ગથી વિશેષ લાગે. અત્યારે ઉનાળાનો અને શિયાળાની વચ્ચેનો ટાઈમ છે એટલે આ રીતનો આખો માહોલ છે. એવામાં જ આપણે માતાજીને એકદમ નજીક પહોંચી ગયા છીએ. રજાના દિવસોમાં લોકો અહીંયા દર્શન માટે આવે, પિકનિક માટે આવે છે. એવી આ સુંદર જગ્યા છે. આપણે માતાજીના સ્થાનની એકદમ પાસે પહોંચી ગયા છીએ. ઉપર એક મંદિર છે અને અહીંયા પણ માતાજીનું સ્થાનક છે. હા, અત્યારે આપણે ખોડીયાર માતાજીના સ્થાનક પાસે પહોંચી ગયા છીએ. અહીંયા ખોડીયાર માતાજીની ફોટારૂપી દર્શન સાથે આ માતાજીનું ફળું. વાહ, જય મા ખોડીયાર, જય મા ખોડીયાર, જય મા ખોડીયાર. ખૂબ જ સરસ આ સ્થાન છે, એકદમ શાંતિવાળું. પ્લસ આજે રજાનો દિવસ છે એટલે થોડું ઘણું પબ્લિક દેખાય છે અને માતાજીના તમે દર્શન કરી રહ્યા છો. અહીંયા જવા માટે આખા વ્યવસ્થિત પગથિયા બનાવેલા છે, એટલે જે પણ લોકોને જવું હોય, ઉપર લગીને એક્સપ્લોર કરવું હોય એ આપણે જોવાના છીએ. હવે અહીંયા માતાજીનું સ્થાન છે, ભોળાનાથનું સ્થાન છે, કાંઈ આઈડિયા નથી. પ્રથમ વખત જ આપણે આ જગ્યા ઉપર આવીએ છીએ. કદાચ માતાજીનું બીજું સ્થાન પણ હોઈ શકે. પગથિયા ઉપર લખ્યું છે સોમવાર તારીખ ઓગણત્રીસ બાર બે હજાર વીસ, એટલે આજે પગથિયા બન્યા ને એની તારીખ લખેલી છે બે હજાર વીસ અને બારમો મહિનો અને બાવીસ તારીખ, એટલે નહીં નહીં આ ચોવીસ એન્ડ છે, એટલે ચાર વર્ષ પૂર્ણ થયા છે આ પગથિયાને અને પાંચમું વર્ષ હમણાં બેઠું છે. લાઇટની પણ વ્યવસ્થા છે, એટલે અંધારામાં કદાચ તમારે આવવાનું થયું હોય રાતના સમયે તો પણ તમારે કોઈ તકલીફ પડે એવું નથી. સાથે આપણે જે જંગલવાળા રસ્તેથી આપણે ઓલા રસ્તેથી આવ્યા તો ત્યાં પણ થાંભલાની વ્યવસ્થા છે.
અને આશ્રમ પણ વિશાળ એવો આશ્રમ છે નીચેનો. એક વિશાળ મંદિર આવ્યું છે. પછી અહીંથી સીધો પગથિયા પૂરા થાય છે. વિશાળ જગ્યા આવી છે. અને અહીંયા બેસવા માટે કંઈ નાના મોટા પ્રસંગ માટેની આખી વ્યવસ્થા કરેલી છે. હા, મંદિર સૂચના મારવી પડે એ બહુ અઘરું કહેવાય. જે પણ લોકો આવા પહાડો પથ્થરમાં જતા હોય એને કોઈ દી આવી રીતે એને નુકસાન ન કરવું જોઈએ. વાહ ભાઈ વાહ, વાહ girnari વાહ. અને અત્યારે પહોંચ્યા છીએ માતાજીની મૂર્તિ, khodiyar માતાજીનું સ્થાન. જય મા khodiyar, જય મા khodiyar. આ હા હા, વાહ ભાઈ વાહ. ઓલા પણ khodiyar માતાજી હશે અને આ તો કાયદેસર khodiyar માતાજીનું રૂપ દેખાઈ રહ્યું છે. અંદર જઈને તમને દર્શન કરાવું. અહીંયા અખંડ એક જ્યોત ચાલુ છે, સાથે સાથે માતાજી અહીંયા બિરાજમાન છે. માતાજીની મૂર્તિ રૂપી દર્શન, ઉપર ફોટો રૂપી દર્શન. વાહ ભાઈ વાહ, જય માતાજી, જય માતાજી, જય મા khodiyar, જય મા khodiyar. ખૂબ સુંદર દર્શન કર્યા માતાજીના. આ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી. કેવી લાગી જગ્યા જરૂર કહેજો. હજી આપણે નીચે જવાના છીએ શોર્ટકટ રસ્તેથી. અહીંયા શ્રીફળની એની વ્યવસ્થા આખી કરેલી છે. અહીંયા પથ્થર ઉપર ત્રિશુળ બનાવેલા છે, ફળા બનાવેલા છે અને આખો વિસ્તાર છે. અહીંયા શ્રીફળ વધારવા માટેની વ્યવસ્થા છે, અહીંયા હવનકુંડ માટેની વ્યવસ્થા છે અને દૂર દૂર ડુંગરાઓ દેખાઈ રહ્યા છે. એની વચ્ચે માતાજીનું સ્થાનક આવેલું છે. વાહ ભાઈ વાહ, કેવી લાગી જગ્યા કોમેન્ટ જરૂર કરજો. તમે આવ્યા હોય તો તમારો અનુભવ જણાવજો અને ન આવ્યા હોય તો ક્યારે આવવાના છો એ પણ કોમેન્ટમાં જણાવજો. અને અહીંયાના જે ભગત હતા, જે સેવકો હતા, એમનામાંથી ખબર પડી કે અહીંયા ઉપર એક શિવ શિવાલય પણ છે, શિવલિંગ છે. હવે મંદિર છે કે શું છે એ એક્સપ્લોર કરવાના છીએ આપણે. જ્યાં પગથિયા પૂરા થયા અહીંયા તો માતાજીનું સ્થાન છે, એક રસ્તામાં માતાજીનું સ્થાન આવે છે. હવે અહીંથી આવા ડુંગરાવાળા રસ્તેથી આપણે ઉપર જવાના છીએ અને ત્યાં શું છે આ ધજાઓની વચ્ચે એ આપણે જોવાના છીએ. ખૂબ ભયંકર રસ્તો છે, એટલે જ આને મને લાગે girnar, mini girnar કીધો છે. માતાજી પણ છે, ભોળાનાથ પણ છે અને જગ્યા પણ એવી લોકેશનવાળી છે. અને સાથે સાથે જંગલી જનાવર પણ અહીંયા આ વિસ્તારમાં આવી જાય છે. વાહ ભાઈ વાહ. અને ચઢાણ કરતાં કરતાં ધજા પાસે પહોંચી ગયા છીએ. ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ જ્યાં ધજા છે. કહેવાય કે આપણા મંદિરની ટોપ ઉપર, ડુંગરની ટોપ ઉપર છે. સામે મંદિર છે, સામે બીજું મંદિર છે અને એની ટોચ ઉપરથી કેવો નજારો આવે છે હા એ તમે જોઈ રહ્યા છો. અત્યારે નવનાથના ધૂણે પહોંચ્યા હોય ને એવો આખો માહોલ લાગે છે. અને અહીંયા ઓટલા ઉપર વાહ ભાઈ વાહ ત્રણ લિંગ રૂપે મંદિર આવેલો છે.
થોડું નજીકથી બતાવું તો ત્રણ લિંગ રૂપી દર્શન તમે કરી રહ્યા છો. સ્ત્રીલિંગી દેવ ભોળાનાથ શિવશંકર મહાદેવ આશુતોષ આ ડુંગરાની ટોચ ઉપર બેઠા છે. એકદમ અદ્ભુત નજારો અહીંથી દેખાય છે. દૂર દૂર સુધી પહાડો, ડુંગરાઓ, જંગલ અને આ પ્રકૃતિના ખોળામાં સાંજ એટલે ટૂંકમાં બપોરનો ટાઈમ છે. સામે ત્રણ ચાર પવન ચક્કીઓ છે, નહીં દેખાતી હોય, અને દૂર ડુંગરાઓ જોઈ શકાય છે. અંદર દર્શન કરીને હવે આપણે નીચે ઉતરી રહ્યા છીએ અને નીચેથી એક શોર્ટકટ રસ્તો છે એ તમને બતાવવાનો છું. કે આપણે ફરીને આખા પહાડને ફરીને આવ્યા ને એ ફરવું ન પડે, એ સીધો તમને બતાવું. આ વિડીયોમાં એક વસ્તુ તો તમને કહેતા ભૂલી ગયો કે માતાજીનો ચમત્કાર જે કહેવાય કે મેં સાક્ષાત અનુભવેલો છે એ તમને કહું છું કે અત્યારે વાગ્યા ત્રણ અને સવારનો નીકળો તો અમરેલીથી બીજા કામ માટે. માતાજીએ મને સ્પેશિયલ બોલાવવો હશે ને એના માટે સ્પેશિયલ માતાજીએ બાબરા લગીને આવતો હતો, ત્યાંથી સ્પેશિયલ અહીંયા આવ્યો. બપોરનો ટાઈમ થઈ ગયો હતો કે સવારથી નીકળ્યો હતો, કંઈ ખાધું પીધું નહોતું. રસ્તામાં કીધું હોટલ આવે કે કાંઈ આવે તો મેં કીધું કાંઈક નાસ્તો પાણી કરી લઉં, પણ કહેવાય ને કે માતાજીને પરચો જ પુરાવો હતો એટલે તું ભૂખો રાખ્યો મને. છેક આશ્રમ લગીને પહોંચ્યો ને ત્યાં લગીન ત્યાં લગીન પાણી પણ પીધું નથી એવી હાલતમાં ગાડીમાં છેક અમરેલીથી અહીંયા લગીને આવ્યો, એંસી કિલોમીટરના અંતર થાય. અને પછી પહોંચ્યા પછી એમ થયું કે હવે શું કરવું. ત્યારે અહીંયા અંદર જે પોલીસ સ્ટાફનું આખું જમણવારનો પ્રોગ્રામ હતો. મેં કીધું ઓહો, સ્ટાફનો પ્રોગ્રામ છે એટલે આપણે જ કંઈ ભેગું નહીં થાય. ત્યાં બાપુના દર્શન કરવા ગયો, ઓમગીરી બાપુના. અને બાપુએ સીધું કીધું કે ભૂખ લાગી છે? મેં કીધું હા બાપુ. હવે કે પ્રસાદ ચાલુ જ છે, કે લઈ જ લ્યો. કે મેં કીધું શું વાત છે બાપુ. મેં કીધું હા, આને કહેવાય માતાજીનો ચમત્કાર કે આપણે જે આવ્યા માતાજીને ખબર પડી કે આપણો ભગત ભૂખો છે, એના માટે ગમે કાંઈક લાવવું પડશે. એટલે માતાજીએ આ ખૂબ જ સુંદર જમણવાર હતો. એ ટુ ઝેડ ગુજરાતી ભોજન, કાઠિયાવાડી ભોજનમાં જે જે આઈટમ જે લગ્ન પ્રસંગમાં હોય એ બધી આઈટમ અહીંયા હતી. ખૂબ મજા આવી એમ એમ કે આનંદ જ આખો અલગ હતો કે વાત જવા દે એમ. આ માતાજીનો કાયદેસર સાક્ષાત્કાર કહેવાય, જે મેં પોતે અનુભવેલો છે. એવામાં આપણે પગથિયા પૂરા કરી લીધા છે. આ આખા પગથિયા તમે જોયા અને હવે આપણે શોર્ટકટ રસ્તો અહીંયા ક્યાંક છે એ ગોતતા ગોતતા હવે નીચે જવાનું છે. થઈ ગયો શોર્ટકટ રસ્તો, હું ગોતતો હતો, આવી ગયો શોર્ટકટ રસ્તો. અહીંથી સીધા ઉતરી સીધા આપણે અહીંયા પહોંચી જાવ. આખી આમ પર્વત ફરવો નહીં પડે. એટલે વિચાર કરું છું કે અહીંથી ઉતરી જાઉં, અહીંયાથી સીધા ગાડીએ વ્યા જાય આપણે. શોર્ટકટ છે પણ અઘરો રસ્તો છે ભાઈ, ચડવામાં અઘરો છે, ઉતરવામાં અઘરો છે. પણ આવા બધા અનુભવ આપણે કરીએ તો જ કાંઈક નવો અનુભવ થાય. બાકી માતાજીના દેવ દર્શન તો બધાય કરે જ છે અને આપણે કરી જ છીએ, પણ કાંઈક તુફાની કર્યું કહેવાય. અત્યારે જો કાંટાવાળા રસ્તેથી આપણે નીચે પહોંચવા આવ્યા છીએ. વાહ ભાઈ વાહ, બે જ મિનિટમાં નીચે.